સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં છાપરાભાઠા ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા મકાનોના ડ્રોનું આયોજન કરવામાં આવ્યું. છાપરાભાઠા ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવેલ 370 જેટલા મકાનોના ડ્રોના આયોજનનો કાર્યક્રમ મંત્રી શ્રી મુકેશ પટેલના હસ્તે યોજાયો. આ પ્રસંગે ઓલપાડના ધારાસભ્ય, મહાનગરપાલિકાના કમિશનર, અન્ય ધારાસભ્યો, નગરસેવકો, હાઉસિંગ બોર્ડના અધિકારીઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. મંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે ઘર હોવું દરેક પરિવારનું એક સપનું હોય છે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ ગરીબ પરિવારોને આવાસ ફાળવવામાં આવી રહ્યા છે, જે તેમને સલામત અને સુખી જીવન જીવવા માટેનું મહત્વપૂર્ણ પગલું છે. આ કાર્યક્રમ દ્વારા લાભાર્થીઓને મકાનની ચાવી સોંપવામાં આવી, જે તેમના જીવનમાં ખુશીની નવી કિરણ આપશે. ગુજરાત હાઉસિંગ બોર્ડની આ પહેલ સમાજમાં રહેઠાણની સુવિધા પ્રદાન કરવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
ઘરનું ઘર એ દરેક માણસોનું સ્વપ્ન હોય. માણસ ધરતી પર આવે પછી એને એક જ સપનું હોય કે મારા પોતાનું ઘરનું ઘર બની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સપન પૂર્ણ કર્યું તો વડાપ્રધાન મોદી સાહેબે કર્યું. મોદી સાહેબના 10 વર્ષના શાસનની અંદર દેશની જનતાને 4 કરોડ ઘરો મળી ચૂક્યા છે. આવનારા 5 વર્ષની અંદર બીજા 3 કરોડો ઘરો મળવાના છે. ત્યારે આજે 195 ઓલપાડ વિધાનસભાની અંદર 420 જેટલી અરજીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી. એની અંદર આજે લગભગ 111 જેટલા આવાસોનો ડ્રો થયા હતા. આજે જે લોકોનું સપના છે ઘરનું ઘર બનાવવાનું, એ ફક્ત 5.5 લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે. અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત 35 લાખ, 40 લાખ, 50 લાખ સુધીની કિંમત હોય અને આ કિંમત આજુબાજુના ફ્લેટની વચ્ચે આમને 5.5 લાખ રૂપિયાનું ઘર મળતું હોય તો આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જ કરી શકે. 195 ઓલપાડ વિધાનસભાની વાત કરું તો 195 ઓલપાડ વિધાનસભાની અંદર 15,000થી આવાસો આ 195 વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં બાકી રહેલા તમામ લોકોને પણ પોતાનું ઘરનું ઘર સપન પૂરું કરશે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.